પચાસ વર્ષ પાછળ છે હજુ. જોવો આ ફાટક, અહીંયા બ્રિજ હોય તો આ ટાઈમ ના બગડે.
ઓછું બોલ.
જો કે નવરા છે આપણા દેશમાં એટલે વાંધો નહીં. આમ ઉતાવળ કરશે, અહીંયા એવા રહેશે ને. હા, હજુ વરસાદ બહુ પડ્યો નથી, નહીંતર આ ફૂલ ભરેલું હોય. જો અહીંયા ફાટકમાં શાંતિ જ રહે એવડી રોડે પણ શાંતિ રાખતા હોય તો તો એક્સિડન્ટ ના થાય.
મસ્ત હે ને, ઓછા હા.
પણ આ જ બધા ઉતાવળ કરે હો, આ કાર વાળા, આ ભાઈ નહીં હો આગળ વાળા, એટલે આ આડાવાળા તમારા પછી એક્સિડન્ટ કરે, લોનો લઈ લઈને ગાડીઓ લઈ લીધી.
આડાવડા આડાવડા બધા
જો ઓલું શાકભાજી અમદાવાદથી અહીંયા આવે ને અહીંથી આમ જાય. આ ફાટક મોટા વાહનો ઊંચા હોય અહીંયા આવવું નહીં ભાઈ, બહુ અતિસર એંગલો મારેલી છે. બગોદરા વાળા નહીં હોય તમારે, એ ચાંગોદર ને બધે જતા હોય.
ડાયરેક્ટ જવાના બેહડા.
આ દાળ બાટી ખાવી તો જો અહીંયા ઊભું રહી જવાનું રાત્રે.
હા,
જબરું હાલે પણ હોય એમનું દાળ બાટીનું ગજબનું.
અહીંયા એ કરવા આ સામેની સાઈડ બહુ ઉતરી ગયા ખાટા, એક એક બે વાર ઉતરી ગયેલા.
હા, એ આમ ઢાળમાં જ રહે. અમે હું મૂકું અહીંયા ત્યાં.
એક એક હતું ટેલરી અને જબરજસ્ત ઉતરી ગયેલું થોડાક ટાઈમ પહેલા.
હા, અને આ સિક્સ લાઈન બનવાનો છે ફેદરા સુધી, બગોદરાથી ફેદરા સુધી ચોત્રીસ કિલોમીટર. આ રોડ કામ ચાલુ છે પણ અત્યારે બંધ છે. અને જો એક અહીંયા દાળ બાટી છે, આ ભૈલાલભાઈની દાળ બાટી ઉતેલિયા વાળા, બુંદી વાળા, બુંદીના હોય કે ઉતેલિયાના હોય, બહુ ચાલે આમને.
જો આવી એંગલો મારી દે એટલે આ વેચાઈ ગયા બધું બહુ. અહીંયા ડીપમાં પાણી હોય ત્યારે ના ચલાવવું. આ રોડની ઊંચાઈ લીધી છે, અહીંયા પાણી બહુ આવે એટલે રસ્તો બંધ થઈ જાય છે. જે ધંધુકા અમદાવાદ હાઈવે બંધ. પણ આવું નાનું એવું નાળું મૂક્યું છે, કઈ રીતે પાણી જશે એ મને નથી ખબર. પાછું ઉપર ચડી જવાનું છે. અહીં મૂક્યું છે એક મોટું, વાંધો નહીં આવે. સિક્સ લાઈન એટલે બને છે કે જે એરપોર્ટ બને છે ને પીપળી નવા ગામ, એના માટે આ સિક્સ લાઈન છે. ત્યાં એ રોડ માટે. રોડમાં ખાડા કઈ રીતે પડી જાય સમજણ નથી પડતી. ટેક્સ એટલો એટલો લે વાહનો વાળા પાસે. જો આ ધડ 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 બધું. કોઈ પણ સરકાર હોય ને એમને ભ્રષ્ટાચાર કરવા સિવાય કઈ આવડતું નથી. જો આ એંગલો બેંગલો બધું વાળી દીધું, બધા વાહનો કઈ રીતના ચલાવે જીકી જ દેવાના. માણસો બાઈકો કરતા કાર વધારે છે. કેટલી કાર ચાલે રોડ ઉપર, થપ્પા. એક્સિડન્ટ ના થાય શું થાય? એવા રોડ નથી, એટલી બધી કારો છે. હર માણસ પાસે કાર છે. અહીંયા બસ સ્ટેન્ડ જ નથી આમને, એ કઈ આધુનિક બસ સ્ટેન્ડ નથી. આવું નવા રોડ બને પછી બનાવે તો ઠીક છે, આમ તો બનાવશે જ તે. ઓલા લાકડી કેમ નહીં રાખી? કોકને ભરવાના ધંધા કરે છે ને. આ નંબર એ છે અને ઇન્સ્યોરન્સ એ હશે નહીં કશી. એટલે લાકડી જો પછી કે પાડ્યા અમને.